અમારા મિસિસ ભારતી સોલંકી, ભાઈ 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 ભાઈ, તારી પોપે આ હું લેવાનું છે તારે? બાઈઓને ગમી એવું ઠીક કા પેમેન્ટ એના એકાઉન્ટમાં આવે છે એટલા માટે તેની લોકો પાવર કરે છે આજે. તારે શું લેવું છે ને? એ મોટા ભાઈ, હવે આવો ને યાર, ભાવ કહું ને યાર. હવે કે બેન ખુદ કન્ફ્યુઝ થઈ ગયા છે. ફેમિલી, હું તમને એવું લાગે છે કે એક ખાલી પેન્ડલ લઈ લીધું એટલે અમે લોકો ફ્રી થઈ ગયા? કોઈ બેન છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે. કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને આજે અમે લોકો થઈ ગયા છે રેડી શોપિંગ કરવા માટે, કારણ કે યાર આ બૈરાનું કોઈ દી લપ ખૂટે નહીં. કાંઈ મેં કીધી કંઈક લેવું લેવું લેવું, એને ભાઈ હું કે પાંચ તોલાનો હાર કરવો, બધી કરવું ને આજ મારો મગજ રહી ગયો, કારણ કે આજ જેટલું પણ યુટ્યુબ પરથી પેમેન્ટ આવ્યું ને બધી ઉડાડી નાખવાની બધી. અને યાર તમારા ભાઈને આજે ઝાખો પાડી દીધો તો ખરી આ લાગે હતી. ભાઈ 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 ભાઈ, તારું તો સીન. ભાઈ તમને લોકોને તો ખબર છે, કારણ કે અમારે ક્યાંક જવાનું હોય એટલે અમે એકલા તો હોય ને, અમારો આખો કાફલો છે, જો છે બધો કાફલો રેડી થઈ ગયો. અને ભાવેશભાઈ આજે તો કેટલા પૈસા જાય કઈ ખબર નથી, કારણ કે ભાઈ આ જોશના એવું કહેતી હતી કેટલા પાંચ તોલાનું મંગળસૂત્ર લેવું. કેટલા તોલાનું લેવું? પાંચ તોલાનું મંગળસૂત્ર લેવું. ભાઈ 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 ભાઈ, ને આજે છે ને આખું લઈ જ લેવાનું છે, કારણ કે યાર મને ને ભાવેશભાઈ છે ને વારંવાર કહીને કે આ લેવું ને આ લેવું, મને ને ભાવેશભાઈ મજા આવે નહીં.
પોહાય જ નહીં એટલે લઈ જ દેવાનું થાય.
આજે એટલે તો ગાડી લીધી, જો આખી ગાડી આજે ભરીને આવવાનું છે. આ ફટાફટ હાલો તો જાય. પેલા આપણે ક્યાં જવાનું છે, શું કરવાનું છે કે હું ને ત્યાં જઈને કેવું, બરાબર? અને હું લેવાનું છે ને એ પણ ત્યાં જઈને કેવું એમ. ફેમિલી નીકળી ગયા ને તમારો ભાઈ તો જો વીઆઈપી ની જેમ જોતો ખરો સીટ બેલ્ટ ને બાંધીને, કારણ કે ભાઈ જલવો છે આપણો. ભાઈ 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 ભાઈ, કારણ કે યાર થોડોક સમય તમને બહાર ફરીને આવ્યો ને મારું થોડુંક માર્કેટમાં આવી ગયું ને પછી મારું થોડુંક લેવલ અધર થઈ ગયું. એને તો આ છે ને ભાઈ કઈ આપણે ખાલી ફરવા જઈએ, આ બેને કઈ લઈ દેવાનું છે નહીં, કારણ કે આપણે મેરે એવડા પૈસા જ નથી ભાઈ. ને આ લોકો એ બે તો એવા હવામાં ફાંકા મારે કે તમે નહોતું તો કઈ ને અમે ફોન પે થી ગૂગલ પે કરી દઉં, કારણ કે યુટ્યુબ નું એકાઉન્ટ છે એના નામનું, ભારતીને અને જોશના નામનું, એટલે પૈસા આખા એને એકાઉન્ટમાં જ આવે, અમારથી કઈ ન થાય ભાઈ. હાલો જાય સીધા પેલા ક્યાં જવાનું છે ને એ જાય પેલા યાર વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દો, કારણ કે તમારા ભાઈને વન મિલિયન સબસ્ક્રાઇબર કમ્પ્લીટ કરવા પહોંચી ગયા છે લેવા માટે. અને અત્યારે હું લઈને હવે જોવાનું છે હવે, કારણ કે ભારતી ને જોશના અને ભાવેશભાઈ ને મમ્મી ને બધા આવ્યા છે. હવે જોઈએ હું હું ખરીદી કરીએ. ભાઈ એ લોકો તો અંદર આવી ગયા ને આપણે તો કઈ લેવાનું છે નહીં. ભારતી ને જોશના લેવા બની ગયા. અને જો મારા ભાઈની હાલત જો,
મારું કામ શરૂ થઈ ગયું નર્સને રાખવાનું.
મારા ભાઈને છોકરા આપી દીધા. આપણે તો કઈ ટેન્શન હોય નહીં, કારણ કે તમારો ભાઈ તો સેલિબ્રિટી છે. જો તારે શું લેવું જોશના?
મારે તમે જેટલું લઈ દે એટલું ઓછું.
આને તો પાંચ તોલાનું મંગળસૂત્ર લેવું, આની ફરમાઈશ તો કંઈક અલગ જ હોય. ભાઈ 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 ભાઈ, થોડીક વારની અંદર આ બેન પણ ભાઈ એમાં વાત પૂછું, થોડીક વારની અંદર ટ્રાફિક જામ થઈ ગયો તો ખરો. ભારતી વારો આવી જાય કે તારો? જો અત્યારે અમારા મિસિસ ભારતી સોલંકી, આ હું લેવાનું છે તારે?
હો,
કેટલા તોલાનું છે તને ખબર તો છે ને?
ભલે ને વીસ.
પચાસ તોલાનું હોય કા?
માય ભાઈ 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 પાવર તો જો આનો, કારણ કે એનો પાવર શું કરે છે તમને ફેમિલી ખબર છે? કારણ કે આખું પેમેન્ટ એના એકાઉન્ટમાં આવે છે એટલા માટે તેની લોકો પાવર કરે છે.
પણ હાથમાં કઈ આવતું નથી, વયા જ જાય.
આજે ક્યાં છે એવડા પૈસા? તમે નાખો ક્યાં એવડા પૈસા?
એક પણ નોટ હાથમાં નથી આવતી.
આ બધીના ખરેખર પૈસા છે ને બ્યુટી પાર્લરની અંદર અને આ કટલેરીની અંદર જ જાય છે. ફેમિલી અહીં ટ્રાફિક પેવડી છે, આવા બધા પેનલ લેવાનું છે. શું કે મમ્મી તમને ગમે કે નથી ગમતા?
મને તો આને લેવાના છે મારે તો.
બાઈઓને ગમી એ ઠીક કા?
અમે છે ને લઈ આવ્યા, ખાલી પસંદગી કરવા લાગે ને થોડી
ફેમિલી ક્યારના આવ્યા છે અમે લોકો અને અત્યારે ભારતીયને પેન્ડલ ને બધું પસંદ કરી લીધું છે. ભાઈ અહીં ટ્રાફિક જ એવડી છે ને કે ભાઈ આગળ હજી તો અમને ટાઈમ નથી ભાવ કહેવાનો. શું કે જોશના, આ લોકોને હજી ખબર નહીં કે અમારા મિસિસ જોશના છે, આ ટૂંકમાં સેલિબ્રિટી અહીં આવ્યા છે. બાકી તો ભાઈ ભાઈ હવે મોટા ભાઈ હવે આવો ને યાર, ભાવ કહું નહીં યાર. હવે હે અમારા સેલિબ્રિટી છે જાજી ઘડી ઉપસી નહીં પાછા હો. ફેમિલી અમે આવ્યા ને એને એક કલાક ફાઇનલી થયું છે. એક કલાકથી અમે ભારતી ખાલી બે પેન્ડલ લીધા છે અને પૂરેપૂરી એક કલાક કરી છે. તો હું કઈ ડિસાઈડ થઈ ગયું તમારા લોકોનું?
વાર લાગશે.
હે ફેમિલી અહીંયા ટ્રાફિક જો કેટલી ટ્રાફિક થઈ ગઈ. આ તો ભાઈ ભૂલે શું કે આજે આવી ગઈ, બાકી ક્યારે આવે નહીં. મારે એકને જ તકલીફ આવી છે કે તમારે લોકોને પણ તકલીફ છે, જરા કમેન્ટ કરીને કહેજો. તો ફેમિલી ટ્રાફિક એટલી બધી થઈ ગઈ ને કે બેન ખુદ કન્ફ્યુઝ થઈ ગયા છે કે આમાં જો કઈ બુટીનું કેમાં જાય. શું કેવું છે ભારતી તારું? જરાક મોકો મળવો જોઈએ. જો ક્યાં છે દુકાનની અંદર કરી ગઈ બોલ.
લેવું કઈ?
આ કે અંદર રહેવાનું છે તો લેવા આવી કે વેચવા આવી?
આયા હું દુકાનમાં રહી ગઈ ને હવે.
આ લોકોને મોકો મળે તો ક્યાંય મૂકે એમ નથી હો. ફાઇનલી ભાઈ જો કેટલી બધી માથાકૂટ કર્યા પછી અમારે મિસિસ ભારતી સોલંકી અત્યારે ખરીદી કરી લીધી છે. ફેમિલી હું તમને એવું લાગે છે કે એક ખાલી પેન્ડલ લઈ લીધું એટલે અમે લોકો ફ્રી થઈ ગયા? ના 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 ના, તમારા લોકોની ભૂલ છે ભાઈ, કારણ કે હજી તો આને મંગલસૂત્ર લેવાનું છે, દોરા લેવાનું છે, ઘણું આ બધું લેવાનું બાકી છે. અને યાર આપણો મગજ છે ને નેક્સ્ટ લેવલનો જાય છે. હું કે ભાવેશભાઈ?
બહુ જાય મારો તો યાર, રાખી રાખીને નક્ષને થાકી ગયો.
ભાવેશભાઈ તો છોકરા રાખી રાખીને થાકી ગયા અને અમારા અહીં છે ને અમારા કવિબેન છે ને કઈ કન્ફ્યુઝ થઈ ગયા છે. અત્યારે અમારા મિસિસ ભારતી સોલંકી ભાઈ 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 તારી ઉપર હારી નથી લાગતી. કાટ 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 જલ્દી કાકી, આને બે શબ્દો કહું નહીં હવે તમે. પેલી મને તો એવું લાગતું હતું કે ખરીદી કરવામાં વાર લાગશે, પણ અહીં તો ખરેખર યાર ખરીદી થઈ ગઈ તો હવે તો બિલ બનાવવા પણ એવડી વાર લાગે છે. અંકિતભાઈ નો જરાય ટાઈમ જ છે ને ભાઈ. મને ભાવેશભાઈ એમ થયું કે અહીં રહી જાય, કારણ કે ભાઈ અહીં છે ને પૈસા બહુ બનાવે આ લોકો. તો ખાલી માણસ તરીકે આવ્યો તો મિસિસ ભારતી સોલંકી જો અત્યારે પર્સ કાઢી પાંચ હજાર રૂપિયાનું બિલ થયું છે અને અમારા મિસિસ ભારતી સોલંકી અત્યારે પેમેન્ટ. હાલો તો મેડમ પેમેન્ટ કરી ગયો હવે. આખો એ મજાક નથી કરતો, આખો વહીવટ આની મેરે જ છે ભાઈ, મારી મેરે કઈ છે નહીં. ગૂગલ એક્સેન્સ પિન પિન બધી મિસિસ ભારતી સોલંકી નામનું છે. આપણે તો ખાલી હું ને ભાવેશભાઈ તો ખાલી હું કહેવાય સિટીના સાકર છે મારા વાલા.
સિટીના સાકર.
ફેમિલી આવી ક્યારેય ભૂલ કરાય નહીં, કારણ કે ભાઈ આ લોકો ભેગું ક્યારે આવે ને એના કરતા તો આ લોકોને એક્ટિવા લઈને આપી દો, કારણ કે યાર લેવાની હતી પાંચ વસ્તુ ને યાર પાંચ કલાક કરી આ લોકોએ. ખરેખર મગજનું નેક્સ્ટ લેવલનો આપણો મગજ વહી ગયો ભાઈ. હવે આપણે ક્યારે આ ભેગું આવવાનું થતું નથી. ફેમિલી બહુ થાકી ગઈ ને હવે અમે લોકો નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. અને યાર તમે લોકો ખાસ કમેન્ટ કરીને કહેજો કે મારે એકને જ આવી તકલીફ થાય કે તમારા ભેગા તમારા ઘરના અત્યારે તમને પણ આવી તકલીફ થાય, તો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઘરે એટલે કે આપણા ઘરે નહીં, સેલિબ્રિટીના ઘરે.
ના ભાઈ, અમે નહીં, તમે સેલિબ્રિટી છે.
તો હાલો ભાઈ, હવે અમે જઈએ, કારણ કે ઘેર બહુ મોટું કામ છે. તમને ખબર છે ને મારે ઘેર કેટલા માણસો વાર જોઈએ. હાલ હાલ લા ને તો એલા કેટલી વાર કેવું તું હાલ નહીં હવે, હાલ નહીં ફટાફટ હાલ નહીં હવે.
ગાડી આમ પડી
મારું જમવાનું બનાવો તો મને ફોન કર.
કાં કઈ ખુશીમાં તમને જમવાનું દઈએ અમે?
તો હું હારા હારા મને શું કહેવાય કે ફોન કરે પણ જાતી નથી તમારે.
તમારો જો લખમણ કાકા પર નક્ષભાઈને લઈને, આ લખમણ કાકા તમારો નક્ષ અમને બહુ કંડબે હો ભાઈ.
ભાઈ, એવડો છે પણ હારી હારી જ ક્વોલિટી ખાવી લે.
પણ તમે આને લાઇટ કો કર્યો તો કાકા?
એમ.
જો ફેમિલી પહોંચી ગયા ઘરે અને યાર એટલી ભેજામારી થઈને થાકી ગઈ. મમ્મી તને હું ચોખ્ખું કહી દઉં, આના ભેગું હું ક્યાંય જાય નહીં હો, ક્યાંય તારે જ્યાં જાવ ને તમે જઈજો, હું આને ભેગું જાય નહીં.
તો એક્ટિવા લઈ જાય એટલે એ લઈને જાય.
પણ મમ્મી કંઈક રીત હોય થકવી દીધો મને હાવ. તને પણ કહી દઉં તારે જ્યાં જવું ને મને કોઈ દી લઈને જતી નહીં.
હુંય થાકી ગઈ તમારા.
લે બે વસ્તુ કલાક કલાક તો ખોટી કરે, કેવડું મમ્મી ખોટી પો કરે આપણે.
બાઈ દસ્તુર હજી હોય, આ લઈને આ લઈને પૂછડું લઈને પછી છેલ્લે કંઈક આ એક જ મને ગમે.
ને એમાં જ હોય, એમાં જ હોય. લઈ જાવ તો પછી આખો દી પડતા હોય એમ એમ
કામ એમ જ હોય હવે. હું હાલી નીકળ્યા હાવ મમરાના બાંધીને મફતના ભાવના.
તો એક્ટિવા
ભાઈ તમે લોકો યાર કમેન્ટ કરીને કહેજો કે મારે ઘરે જ આવી તકલીફ થઈ કે તમારે ઘેર આવી તકલીફ થાય યાર. ખરેખર યાર તમને હું ગેરંટી આપીને કહું, કોઈ દી બાવી ભેગું ક્યાંય જવાય નહીં ભાઈ, આના કોઈ દી લપ જ ન ખૂટે યાર.
બધી હોય. જેટલા સુધી માં લઈને જાતી એટલે બધું મસ્ત લે.
લેવાની એક વસ્તુ ને આખો દી કરી નાખી ને.
માં લેવા જાય તો ખબર પડે.
હા,
એના કરતા તો માં આના કરતા તું એને ભેગી વહી ગઈ તો મારે કઈ ઉપાધિ નહોતી. મારો મગજ આખો એક તો યાર આપણે આપણે કોઈ દી કઈ લઈ ગયેલું નહીં, અંદર આખી તમે જોઈજો વિડીયોમાં તમે જોયું ને આગળ.
એમાં કેમેરો ચાલુ છે એ નાખ દીધી.
પણ મમ્મી હું તમને શું કહું, એમાં હરમ કેવી આવે, કારણ કે અંદર એક તો આખી બાયુ બાયુ જ આખી કટલેરીમાં ભરી અને જણવું યાર કેટલી હરમ આવે. તમે લોકો મને કયો યાર. કાં તું લઈને બેહી ગઈ, તું દાંત કામ કાઢે મારા હમે. હવે તું શું હવે ક્યાંય લઈ જવાનું લાયક જ નથી એમ.
મારે લઈ પણ નથી જવા, જો
આવવું પણ નથી મારા તારા ભેગું, મારે આવવું પડે તારા ભેગું.
લઈ નથી જવા, જાઓ.
હું તો માં પાણી મૂકીને આવ્યો, આપણે જવાનું થતું નથી, એને જ્યાં જવાનું થાય. બાકી હવે મારે કોઈ દી જ્યાં જવાનું થતું નથી, આપણે તો પાણી મૂકીને આવ્યા ભાઈ. હવે આપણે છે ને કોઈ દી જવાનું નથી થતું ભાઈ, બસ. તો ફેમિલી આજનો બ્લોગ યાર તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો, કારણ કે ભાઈ આજની છે ને રામાયણ બહુ વધી ગઈ ને તમારો ભાઈ થાકી ગયો યાર. તો બસ આજનો વિડીયો અહીં લગી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અત્યારે હું બોલું નહીં પણ આપણે ભાન છે નહીં ભાઈ, આ બધી નેક્સ્ટ લેવલ વહી ગયો આજે. પણ યાર ચેનલને સબસ્ક્રાઈબ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દીજો. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા વિડીયો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.